એ એ વકણાય વકણાય અરે અરે, આવો દગો કરવાનો, આવો દગો કરવાનો હે લ્યા.
એટલે મેં શું દગો કર્યો? મેં શું દગો કર્યો કેજો મન.
ઘરમાં પૂરીને મને નાઈ જવાનું, પણ હરી વાપરી લેજે મારી વાત કે જેનું કોઈ ના હોય ને એનો ભગવાન હોય. મારો ભાઈ મારા માટે ભગવાન થઈને આવ્યો અને મને બહાર કાઢ્યો.
એટલે વોક મારા નહીં, વોક તમારા છે લ્યા.
શું?
એનો શરબત બે ખેગાર માટે બનાવ્યો હતો, તમારે પીવાનું જો આવે છે?
એટલે આટલી બધી લાલચ ના રખાય, આટલી બધી લાલચ ના રખાય. મોણાને મારવા ઉપર નાઈ જવાય લ્યા.
એટલે મરી ગયા તમે, શરબત પીને મરી ગયા. અડધો કલાકમાં ફોન આવી ગયો ને તમને.
ભલે ફોન આવ્યું, પણ ખેગારજી જોડે આટલી બધી લાલચ ના રખાય તમારે, હું એમ કહું છું.
તો તમે ચોકન નીકળ્યા છો બે જણા હવે?
એક મિનિટ, એક એક મિનિટ.
હે, ઉભા રહો એક મિનિટ. તમે ચોકન નીકળ્યા છો?
કોનું લેવા?
તો બસ, તો તાણી તમે લાલચ રાખો છો તો અમે રાખશે, ચમ નહીં રાખે?
આટલી આટલી હદે નહીં રાખતા.
એટલે મારી વાત સાંભળો.